શ્રીમદ ભાગવતથી કઈ રીતે જાગશે? બે દ્રષ્ટાંતો અહીંયા બતાવવામાં આવ્યા છે. ઈક્ષુણામપી મધ્યાંતે શર્કરા ઇવ તિષ્ઠતિ. શેરડી હોય, શેરડી, એની અંદર સાકર રહેલી છે. શેરડી સાકર બને છે એમાંથી, શેરડીમાંથી. પણ સવારે આપણે ચા પીવી હોય, એની અંદર આપણે સાકરને નાખવી પડે કે શેરડીના રસને નાખવો પડે? સાકરને નાખવી પડે. રસ નાખી દઈએ તો ચાલે? ન ચાલે. બીજું દ્રષ્ટાંત બતાવ્યું છે, જે રીતે દૂધની અંદર ઘી રહેલું છે, પણ જ્યોતને પ્રગટાવવી હોય તો દૂધનો દીવો ન થાય, એના માટે એનું મંથન કરી એમાંથી ઘી કાઢી અને પછી એનો દીવો થાય. નારદજી, આ શ્રીમદ ભાગવત છે ને એ ઘી છે, એ એ ઘી રૂપી શ્રીમદ ભાગવતથી તમે જ્ઞાન અને વૈરાગ્ય રૂપીના હૃદયની અંદર રહેલા અગ્નિને પ્રગટાવશો ને એ અવશ્ય જાગી જશે.